સિંગાપોર એરલાઇન્સની એક ફ્લાઇટ એકવીસ મેના રોજ મ્યાનમારના આકાશમાં એર ટર્બ્યુલન્સમાં ફસાઈ ગઈ હતી કે જેથી એક તોતેર વર્ષીય બ્રિટિશ મુસાફરનું અચાનક આંચકાને કારણે મોત થયું હતું, જ્યારે ત્રીસ લોકો ઘાયલ થયા હતા. આ ફ્લાઇટ લંડનથી સિંગાપોર જઈ રહી હતી. સિંગાપોર એરલાઇન્સની બોઈંગ ફ્લાઇટ ભારતીય સમય અનુસાર બપોરે બે વાગ્યાને પિસ્તાલીસ મિનિટે લંડનથી ઉપડી હતી. ટેક ઓફના અગિયાર કલાક બાદ ફ્લાઇટ ખરાબ હવામાનને કારણે મ્યાનમાર એરસ્પેસમાં સાડત્રીસ હજાર ફીટ પર એર ટર્બ્યુલન્સમાં ફસાઈ ગઈ હતી. તો આ દરમિયાન અનેક આંચકાઓ આવ્યા હતા. વિમાન પાંચ મિનિટમાં સાડત્રીસ હજાર ફૂટની ઊંચાઈથી એકોતેર એકત્રીસ હજાર ફૂટ નીચે આવી ગયું હતું. ફ્લાઇટમાં કુલ બસો ને અગિયાર યાત્રી અને અઢાર ક્રૂ મેમ્બર હતા. સિંગાપોર એરલાઇન્સે મૃત્યુ પામેલી વ્યક્તિના પરિવાર પ્રત્યે શોક વ્યક્ત કર્યો છે. પ્લેનના લેન્ડિંગ પછી તરત જ અનેક એમ્બ્યુલન્સ એરપોર્ટ પહોંચી હતી અને ઘાયલોને પાસેથી એક હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.